એકમ 6 પાઠનું નામ શું છે ભાઈ? એની પ્રવૃત્તિ નંબર છે 17. વાંચો, જુઓ અને લખો. અહીંયા આ પાઠની અંદર આપણે હ્રસ્વ ઉ અને દીર્ઘ ઉ ની સમજ મેળવવાની છે. આ પ્રવૃત્તિની અંદર પણ આપણે હ્રસ્વ ઉ અને દીર્ઘ ઉ, કઈ જગ્યાએ કયો ઉ હોય તો આપણે હ્રસ્વ ઉ મૂકીશું અને ક્યારે દીર્ઘ ઉ મૂકીશું એની સમજ મેળવવાની છે. તમારે અહીં આવીને શબ્દો બનાવવાના છે. શબ્દ માટે આવશે ઉષા. ઉષાબેન, ક ઉ હ ઉ. કુ. સરસ. કયો શબ્દ બન્યો ભાઈ? કુહુ. સરસ, વેરી ગુડ. હવે બીજા શબ્દ માટે આવશે પ્રજ્ઞા. બીજો શબ્દ ખ જ ઉ ર. આ બાજુ બેટા, બીજો નંબરનો આ બાજુ પેલો. હા, ખ જ ઉ ર. ખ લખવાનો, પછી જ લખવાનો. જને રસો કરશો કે દીર્ઘ કરશો? જુ. કયો શબ્દ બન્યો? ખજૂર. સરસ, વેરી ગુડ. ત્રીજા શબ્દ માટે આવશે અણસી. ત્રીજા શબ્દ માટે અણસી આવશે. છ ઉ મ ત ર. તો છ ને શું કરીશું? છ દીર્ઘ આવશે, જુઓ તો ખરા. કયો શબ્દ બન્યો? છુમંતર. સરસ, વેરી ગુડ. આવશે અરશદ. અરશદ આવે ચોથા શબ્દ માટે સે ત ઉ ર. સે તને શું કરીશું? રસો કરશું કે દીર્ઘ? સરસ. શું શબ્દ બન્યો? સેતુર. તને શું કર્યું? દીર્ઘ કરી કે રસો કરી?
શું કર્યું? દીર્ઘ કરી. સરસ, વેરી ગુડ. ચોથા શબ્દ, પાંચમા શબ્દ માટે આવશે ભાઈ દીક્ષિતભાઈ. પાંચમો શબ્દ બનાવશે દ ઉ the. દ ને રસવો કરીશું કે દીર્ઘ કરીશું? શું શબ્દ બન્યો? દ ને રસવો કરી કે દીર્ઘ ઉ કરી? શું કરી ડને ભાઈ? દીર્ઘ. શું કરી? દને દીર્ઘ ઉ દૂધ. સરસ, વેરી ગુડ. આવશે આવશે, નિશા આવે પાંચ છઠ્ઠા શબ્દ ઉપર. પ ઉજા. સરસ. કયો શબ્દ બન્યો? પૂજા. સરસ, વેરી ગુડ. ચલો, આદિત્ય આવે છે સાતમા શબ્દ માટે. શું લખ્યું? સરસ, વેરી ગુડ. આવશે આઠમો શબ્દ આવશે, મિત્તલ આવે. વા અળ ઉ. આ બાજુ આઠમો શબ્દ બેટા. હા હા, બોલ, લખો. વા અળ. સરસ, વેરી ગુડ. શું શબ્દ લખ્યો? વાળું. સરસ. રસ્વ કરી કે દીર્ઘ કરી? સરસ, દીર્ઘ કરી. વેરી ગુડ, સરસ. ચિરાગ આવશે નવમા શબ્દ માટે. ચા ક ઉ.
13 જણા ભાગેલા આધાર કાર્ડ વગરના.
સરસ. કયો શબ્દ બન્યો? ચાકુ. અને એને રસોઉ કરી કે દીર્ઘ કરી? રસો. સરસ, વેરી ગુડ. કિંજલ ગોગડાભાઈ. મ જ જેને રસ્વો કરીશું કે દીર્ઘ કરીશું? કયો શબ્દ બન્યો? સરસ, વેરી ગુડ. આ રીતે ભાઈ આપણે શબ્દો બનાવવાના છે.